નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. juvenile justice act એની પ્રકરણ એકની વ્યાખ્યા સમજીશું. પ્રકરણ એકમાં પ્રાથમિક માહિતી આપવામાં આવી છે, જેમાં ટૂંકું શીર્ષક, વ્યાખ્યાઓ તેમજ પ્રારંભિક માહિતીઓ આપવામાં આવી છે. જેમાં juvenile justice act બે હજાર પંદર એના વિશેની માહિતી આપવામાં આવી છે, જે સમગ્ર ભારતમાં જમ્મુ કાશ્મીર સિવાય આખા ભારતમાં પંદર એક બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યું છે. તેમજ તેની કલમ બેમાં જુદી જુદી વ્યાખ્યાઓ આપી છે કે ત્યજી દીધેલું બાળક, દત્તક વિધાનનું બાળક, પછી દત્તક નિયમ, વહીવટ એટલે શું, તેમજ બાળ મૈત્રીપૂર્ણ વાતાવરણ, દત્તકના કાયદેસર કેવી રીતે લેવાય, તેમજ બાળ કલ્યાણ પોલીસ અધિકારી, બાળ કલ્યાણ અધિકારી, બાળગૃહો, બાળ અદાલતો, તેમજ કાળજી બાળકોની કાળજી રાખનાર સંસ્થાઓ, સંમત સમિતિઓ, અદાલતો, તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમ, તેમજ ઉચિત સુવિધાઓ, ઉચિત વ્યક્તિ, ઉછેર અને કાળજીની ઉછેર અને કાળજી એટલે કે ફોસ્ટર કેરની આ તમામ વ્યાખ્યાઓ આપવામાં આવી છે. તેમજ અતિ મહત્વની વ્યાખ્યાઓમાં જોવામાં આવે તો આમાં હિનિયસ ક્રાઇમ કે જે અતિ ગંભીર પ્રકારનો ગુનો છે તેની પણ વ્યાખ્યા આમાં કરવામાં આવી છે. તેમજ કાળજી અને રક્ષણની જરૂરિયાતવાળા જે બાળકો રાખે છે તેઓ બાળ સંરક્ષણ ગૃહો, observation home, place of safety, આ તમામની વ્યાખ્યાઓ આ એક્ટમાં કરવામાં આવી છે. તેમજ આ જુવેનાઇલ જસ્ટિસ એક્ટમાં સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ એની પણ રચના કરવામાં આવી છે અને તેની સેક્શન સાથેની માહિતી પણ આપવામાં આવી છે, જે દરેક પોલીસ સ્ટેશનમાં ચાઇલ્ડ વેલફેર પોલીસ અધિકારી તરીકે ફરજ બજાવતા હશે, તેમજ તેમનો હોદ્દો એએસઆઈ એટલે કે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરથી નીચેનો ન હોવો જોઈએ, એવી વ્યક્તિ ચાઇલ્ડ વેલફેર પોલીસ અધિકારી બનશે. પ્રકરણ બે, તેમાં કાળજી અને રક્ષણની જરૂરિયાતવાળા બાળકોના સિદ્ધાંતોનું વિગતવાર મૂલ્યાંકન કરવામાં આવ્યું છે, જે સિદ્ધાંતો ટોટલ સોળ સિદ્ધાંતો આપવામાં આવ્યા છે, તેની માહિતી મેળવીશું. આ સિદ્ધાંતોમાં નંબર એક ઉપર છે નિર્દોષ અનુમાનિતાનો સિદ્ધાંત, પ્રતિષ્ઠા નંબર બે ઉપર છે પ્રતિષ્ઠા અને મૂલ્યોનો સિદ્ધાંત, નંબર ત્રણ ઉપર છે સહભાગિતાનો સિદ્ધાંત, નંબર ચાર ઉપર છે શ્રેષ્ઠ હિતનો સિદ્ધાંત અને નંબર પાંચ ઉપર છે પારિવારિક જવાબદારીઓનો સિદ્ધાંત. નંબર છ ઉપર છે સુરક્ષાનો સિદ્ધાંત, નંબર સાત ઉપર છે હકારાત્મક પ્રયાસોનો સિદ્ધાંત, તેમજ નંબર આઠ ઉપર છે લાંછિત લાંછિત શબ્દો એટલે એવા શબ્દો પ્રયોગો કે જેનાથી કોઈપણ પ્રકારનું લાંછન લાગી શકે તેવાનો સિદ્ધાંત, હકો જતા કરવાનો સિદ્ધાંત, સમાનતા અને બિનપક્ષપાતનો સિદ્ધાંત, તેમજ ગુપ્તતા અને ગોપનીયતાનો સિદ્ધાંત, છેલ્લા આવશ્યક આશ્રય તરીકે તેમજ સંસ્થાકીયકરણનો સિદ્ધાંત છે, નવીન શરૂઆતનો સિદ્ધાંત આપવામાં આવેલો છે. આ સાથે પરિવર્તનનો સિદ્ધાંત અને કુદરતી ન્યાયનો સિદ્ધાંત એમ ટોટલી સોળ સિદ્ધાંતો આપવામાં આવે છે પ્રકરણ બેમાં.
તો તેની ટોટલી માહિતી પ્રકરણ બેમાં આપવામાં આવી છે. તો આવા જ બીજા વીડિયો જોવા માટે તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, કેમ છો મિત્રો? આગળ આપણે પ્રકરણ એક અને પ્રકરણ બે આપણે જોયા, જેમાં પ્રકરણ એકમાં ટૂંકી વ્યાખ્યાઓ તેમજ પ્રકરણ બેમાં બાળક કાળજી અને રક્ષણવાળા બાળકોની સિદ્ધાંતોની ચર્ચા કરી. તેમજ હવે પ્રકરણ ત્રણમાં જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ તે કેવી રીતે કામગીરી કરે છે, તેની જવાબદારીઓ શું છે, તે તમામની માહિતી અમારી યુટ્યુબ ચેનલમાં આપવામાં આવી છે. જોવાનું ચૂકશો.